નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના જન્મ સ્થળે. ખોડિયાર માતાજીનો જન્મ એક ચારણ કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ મામડિયા ચારણ અને માતાનું નામ દેવળબા હતું. તેમને કોઈ સંતાન ન હતું. લોકોના વાંજિયા મેણાથી ખૂબ જ દુઃખી રહેતા હતા. તેઓ ભગવાન શિવજીની ખૂબ જ સેવા પૂજા કરતા હતા. ભગવાન શિવ અને નાગલોકના આશીર્વાદથી આશરે સાતમી સદીમાં આઠ સંતાનની પ્રાપ્તિ થઈ હતી. તેમાં સાત દીકરી આવડ, જોગડ, તોગડ, સાચાઈ, હોલબાઈ, બીજબાઈ અને જાનબાઈ એટલે ખોડિયારમાં, અને એક પુત્ર હતા, એમનું નામ હતું મેરઠિયા વીર. આપ જે મગર જોઈ રહ્યા છો એ કોઈ પ્રતિમા નથી, એ એક ઝાડની ડાળી છે જેણે મગર જેવો આકાર લઈ લીધો છે. આ વરખડીનું ઝાડ છે. આ ઝાડ ખોડિયાર માએ પોતાની ભક્તિથી પ્રગટ કર્યું હતું. આ એ જ ઝાડ છે જેની નીચે khodiyar maa બાળપણથી જ રમતા રમતા મોટા થયા. આજે પણ મંદિરની દીવારો ઉપર માતાજીના પરચાનો ઇતિહાસ જોઈ શકો છો. આ જગ્યાની વાત કરીએ તો રોહિશાળા ગામમાં આવેલું છે, જે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં આવેલું છે. ચાલો મિત્રો, હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું નવા સ્થાને નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી.